પૂછ્યું મમ્મીને પૈસાનું? શું કીધું મમ્મીએ?
મમ્મીએ ના પાડી છે.
પણ શું કામ?
જો, મમ્મી કહે છે કે આવી રીતે તને અહીંયાથી નોકરી પર જવા દઈએ છીએ, છૂટ આપી છે, પણ તું આ રૂપિયા ત્યાં આપે એ સારી વાત ન કહેવાય ને.
પણ આપણે પહેલાં બોલી કરી હતી ને આદિત્ય, કે હું જે પગાર લઈને આવીશ એમાંથી અડધા પૈસા અહીંયા આપીશ ને અડધા ત્યાં મોકલીશ. મેં અત્યાર સુધી પૈસા મોકલ્યા પણ નથી. હું ભેગા કરતી હતી કે જે દિવસે મારા બાને કે મારા ભાઈને જરૂર પડે ને ત્યારે કામ આવશે. હવે એમાં પણ ખોટું કરવાનું?
બધી સાચી વાત તારી, પણ એ વાત મારી સુધી જ હતી. તે મને કહ્યું હતું કે હું ત્યાં મદદ કરીશ. મેં ઘરે વાત નહોતી કરી.
શું કામ?
શું કામ શું? એવી વાત કરત તો મમ્મી અને પપ્પા બંને ના પાડત.
તો સારું હતું ને.
સારું ક્યાંથી હોવાનું? તું જ વિચાર કર ને. તું આખો દિવસ નોકરી પર જતી રહે, મમ્મી બધું ઘરનું કામ કરે અને મમ્મી તારી પાસે કોઈ અપેક્ષા પણ ન રાખી શકે.
એટલે જ પહેલાં ચોખવટ કરી હતી ને કે એમનાથી થાય એમ હોય તો હા પાડે, નહીં તો ના પાડે. તો એનો મતલબ તો એવો થયો ને કે આ બધાની વચ્ચે જૂઠા તમે એક છો.
તું જે સમજે તે. મમ્મીને મેં સમજાવવાની કોશિશ પણ કરી અને વાત પણ કરી, પણ મમ્મીએ ચોખ્ખા શબ્દોમાં ના પાડી છે. કહ્યું છે
અને જો એમના ઉપરવટ જઈને મેં પૈસા આપ્યા તો?
તો આપણા બંને વચ્ચેનો સંબંધ તૂટશે.
પાકું?
હા,
આ છેલ્લો નિર્ણય હશે?
આ ધોવાનો છે ને. તું જ વિચાર કર ને. તું જો અમારી વાત નહીં માને કે મમ્મીની વાત નહીં માને અને અમારી ઉપરવટ થઈને તું જો રૂપિયાની મદદ કરીશ ત્યાં, તો પછી સમજી લેજે કે આપણા સંબંધમાં તરાર પડી જશે.
તો સારું ને. આવા ખોટા ખોટા સંબંધો નિભાવવા એની કરતાં બેટર છે કે આપણે બંને પ્રેમથી નોખા થઈ જઈએ. ડિવોર્સ લેવામાં મને કોઈ વાંધો નથી.
કેવી વાત કરે છે તું?
બરાબર વાત કરું છું આદિત્ય, કારણ કે તમે જૂઠું બોલ્યા છો.
શું કામ આવું બોલે છે? જૂઠું બોલ્યો હતો, પણ મેં ત્યાં જઈને પૂછ્યું પણ ખરા ને, વાત પણ કરીને મેં.
એનો કોઈ અર્થ નથી. હંમેશા જે વાતની શરૂઆત જ ખોટી થઈ હોય ને એ હંમેશા આવી ખોટી ને ખોટી જ રહી છે.
તો ત્યાં તારો ભાઈ પણ છે ને? હા, એ પોતાની જવાબદારી નથી નિભાવી શકે એમ?
તો અહીંયા તમે પણ છો ને, તો મારો પગાર શું કામ અડધો મારે ઘરમાં આપવો પડે છે?
હા, હું કમાવું છું, પણ તું પણ કમાય જ છે ને, તો તારી કમાણી એ લોકો ન રાખી શકે?
તો રાખે જ છે ને, ક્યાં ના પાડું છું? પણ મારા બાના ઘરે જે પૈસા મોકલાવાના હોય એમાં શું કામ નજર નાખવાની, શું કામ ના પાડવાની?
જો, તારી વાત ખોટી છે. આ વાત હું નથી માનતો, કારણ કે તારે સમજવું જોઈએ. દરેક વસ્તુમાં તું નથી સમજતી. હા, જ્યારે પહેલી વાર તે વાત કરી હતી ત્યારે મને લાગ્યું હતું કે તું ખાલી બોલે છે, એવું કંઈ કરીશ નહીં, પણ તું તો સાચે એવું કરવા માગે છે.
હા તો તમને શું લાગે છે આટલી મોટી વાતની હું રમત કરતી હતી? અને હું તો હજુ પણ કહું છું, આપણે ડિવોર્સ લઈ લઈએ અને એનાથી મને કોઈ વાંધો નથી, પણ મારા ભાઈ અને મારા બાની જવાબદારી હું નહીં મૂકી શકું. મેં બધાને ભેગા કરવાનું વિચાર્યું છે. બધાને મળીને વાત કરી લઈશું ને એક વખત. જો તમારા મમ્મી માની જાય તો બેટર, અને ન માને તો વકીલ રાખવો પડશે.
વકીલ રાખવાની કોઈ જરૂર નથી. તારે સમજવું જોઈએ, આ ઘરની જવાબદારી તારા માથે છે. એ ઘરનું ઓછું વિચારને આ ઘરનું વધારે વિચાર.
આ ઘરનું વિચાર્યા વગર જ તું બધું કામ કરે.
શું કામ ઓછું વિચારું? શું કામ ઓછું વિચારવું એ કહેશો મને?
શું કામ ઓછું વિચારે એટલે? મેં કહ્યું તો ખરા કે એ ઘરની હાલત સારી જ કહેવાય, અને એટલી તો રૂપિયાની શું જરૂર પડી ગઈ ત્યાં?
જો તમે ખોટી બહેસ કરો છો મારી સાથે. જે વાત પહેલાં ચોખવટ ભરી થઈ હતી એને હવે બદલાવાની કોઈ જરૂર નથી, અને તમારા કીધે કોઈ વાત બદલી નહીં શકે.
બદલી શકશે. હું તને ના પાડું છું ને, મમ્મીએ ના પાડી છે એટલા માટે તું હવે સમજી જા.
હું બધાને ભેગા કરીશ. મારી બેનને પણ બોલાવી છે મેં. એ પણ બહુ કહેતી હતી ને કે બહુ લોકો સારા છે, સમજદાર વ્યક્તિઓ છે, તને દુઃખી નહીં કરે, તારી બધી વાત માનશે. તો હવે બધાને ભેગા કરીને કહીશ કે કોણ કેવું છે.
દરેક વાત માનવી જરૂરી નથી હોતી. તે કહ્યું નોકરી કરીશ તો ઠીક છે, કર. નોકરી કરવા દીધી. હવે કહે છે કે હું મદદ કરીશ, કાલ સવારે કહીશ કે હું ત્યાં રહીશ, તો બધી વાત તમારે માનવાની?
તો હું પણ એ જ કહું છું ને કે મારે પણ તમારી બધી વાત માનવી જરૂરી નથી.
કઈ વાત માને છે અમારી?
આજ પૈસાવાળી
તો એક વાત તો માન પહેલા, હા, પછી બીજી બધી વાતો માનજે.
આપણે બધાને ભેગા કરી અને પછી મનાવી લેજો, તમારે જેમ મનાવ્યું હોય ને એમ.
મારે કોઈને ભેગા નથી કરવા.
હું તો કરીશ.
ઠીક છે, તારે જે કરવું હોય તે કરી લે, હું તૈયાર છું. સમજવાની કોઈ વાત જ નથી કરતી.
હવે તું રાજી ખુશીથી હા પાડી દે ને મીરાને કે ભાઈ તું રૂપિયા મોકલજે, તારી મમ્મી છે ને એ આદિની મમ્મી જ કહેવાય એમ કહી દે, એટલે એ રાજી રહે અને આદિ રાજી રહે અને આપણે બધા રાજી રહીને જેમ ઘર હરુભરું છે ને એમણામ રહે.
કંઈ ફાયદો નથી. એમ પણ મીરાએ કહ્યું છે કે એની બેનને, બાને, ભાઈને બધાને અહીંયા બધાની સામે વાત કરશે. ખબર નહીં વાત શું છે.
શું વાત છે તમને ખબર નથી?
અરે પણ મીરા, બધાને બોલાવવાની શું જરૂર છે?
હું કહું છું પપ્પાજી તમને
આપણા ઘરનો પ્રશ્ન કહેવાય, એ આપણે ઘર મેળે ઉકેલી લેવાનો હોય, બધાને ન કહેવાનું હોય આ બધી વાત.
બધાને ન કહેવાનું હોય પણ ઘરનાને તો કહેવું પડશે ને. એ પણ તો મારું ઘર છે, મારા ઘરના સદસ્યો છે. મારા બાની તબિયત કેટલા દિવસથી ખરાબ છે. ભાઈ એકલાએ જ્યાં સુધી થઈ ને ત્યાં સુધી બાની મદદ કરવાની કોશિશ કરતો હતો ભાઈ, પણ હવે એને પૈસાની જરૂર પડી છે અને એણે પૈસા મંગાવ્યા છે, તો હક છે ને એનો. કારણ કે અત્યાર સુધી મને મોટી કરી, ભણાવી ગણાવી, લગ્ન કરાવી આપ્યા. તો મમ્મીજી કહે છે કે ત્યાં પૈસા મોકલવાની કોઈ જરૂર નથી. કારણ કે
બરાબર જ કીધું ને. ગમે તે વહુ હોય, આ કમાતી હોય એટલે એવું ન હોય કે તારે પણ ત્યાં ટેકો કરવાનો. અને આમાંય બે ત્રણ વખત ટેકો કર્યો જ છે, એનો મતલબ એવો તો નથી ને કે તારી પર આશા રાખે. આ વખતે મોટો ખર્ચો છે.
તો તમે શું કામ આશા રાખો છો? તમને પણ તો અડધો પગાર આપતી જ હતી ને, તો કેમ ના ન પાડી કે તારો પગાર અમારે નથી જોઈતો એમ? અને રહી વાત એ લોકોની, તો એ લોકોને જરૂર છે એટલે માંગે છે. બાકી તમને શું લાગે છે મમ્મીજી, કોઈ વ્યક્તિને જરૂર ન હોય તો એ હાથ ફેલાવે ખરા?
અરે આપણી પાસે સગવડ ન હોય ને તો આપણી દેવાની ફરજ છે કે એ એના મમ્મીની તબિયત ખરાબ હોય ને તો આપણે એને મદદ કરવી. તો આ તો બધું મીરાની મમ્મી છે અને મીરાના રૂપિયા છે. હવે એ મીરા એને રૂપિયા આપે છે, એમાં તારે હા પાડી દેવાની હોય. આ તને રૂપિયા પણ છે ને મને લાગે તું ગળે બાંધીને લઈ જજે ઉપર.
ગળે બાંધવાનો કોઈ સવાલ નથી, પણ હું જે વાત કરું છું ને લીગલી જ છે. માણસ એક બે વખત મદદ કરી વાત બરાબર છે, પણ વારંવાર આ રીતે રૂપિયા પહોંચાડવા એ તો યોગ્ય નથી ને.
નથી યોગ્ય, વાત તમારી સાચી છે. હા, આ રૂપિયા મીરાએ ત્યાં આપવા જ ના જોઈએ. કાલ સવારે કદાચ એ કમાતી ના હોત અને એના બહાના સિવાય એના ઘરમાં બીજું કોઈ ના હોત તો પણ તમે એમ કહેત કે ના ના, ત્યાં આપણે કંઈ જવાની જરૂર નથી, ભલે જે થવું હોય તે થાય.
અરે મીરા તો આપણા દીકરાની વહુ છે, પણ જો કોઈ બીજું અજાણી વ્યક્તિ આવી રીતે બીમાર હોય, આપણે એને ઓળખતા ન હોય ને આપણી નજર સામે જો એ બીમાર હોય ને, તો એ આપણે એક માનવ તરીકે આપણી ફરજ બને કે એને આપણે મદદ કરવી. આપણને ભગવાને આપ્યું છે તો એને થોડુંક આપણે આપણા રૂપિયાથી જો એ સારો થતો હોય ને તો આપણે એ આપણી કરવાની ફરજ છે. ને છતાંય આ તો આપણા સંબંધી છે ને મીરાના મમ્મી છે, તોય તું આવું આવું વાત કરે.
જો આવું ને આવું કરતા રહેશો ને તો ઘર બાળીને ઓસરીમાં રહેવાનું થાય.
ઘર બળે નહીં. અમુકના એક ઘર હોય ને તો બે ઘર થાય, બેમાંથી ચાર થાય. કોકને મદદ કરવી ને તો ભગવાન ઉપર વાળો આપણને 10 ગણું આપે, એ કેમ ભૂલી ગઈ?
શું કામ મદદ કરવી? હા, શું તમે એક વાત લઈને બેઠા છો? મદદ કરવાની કોઈ જરૂર નથી. આ મીરાને સમજવું જોઈએ. જ્યારે
મારે સમજવું જોઈએ, સમજવું તમારે લોકોને જોશે. જો આ વાત આપણે આજે પૂરી જ કરી નાખી. મમ્મીજી અને આદિત્યને પસંદ ન હોય ને કે હું મારા ઘરે પૈસા મોકલાવું છું, તો મારે પણ કોઈ જરૂર નથી આ ઘરમાં રહેવાની.
અરે
એટલે
હું
સીધી જ વાત છે, સાચી વાત છે.
બેટા તું,
જે જોતું હતું એ મમ્મીને મળી જશે ને. મમ્મીએ જ કહ્યું હતું ને કે જો એ આપણી ઉપર વટ જશે, આપણને ન ગમે એવું કામ કરશે તો છૂટાછેડા લઈ લેશું, બીજી છોકરી મળી જશે. એમ પણ આની જરૂર શું છે?
અરે પણ તારી મમ્મીને તો બુદ્ધિ નથી, તારામાંય બુદ્ધિ વહી ગઈ છે. આવી વાતમાં હું કાંઈ છૂટાછેડા લગી વાત પોકાડી દે ભાઈ? સંબંધ હોય ને એ બાંધવાના હોય, સંબંધ તોડે ને એ માણસ જ ન કહેવાય. મીરા તું ન સમજ આવી વાતમાં, આવી વાતમાં ઘર છોડીને જવાનું હોય
નહીં પપ્પાજી, તમે જ વિચાર કરો ને, તમારે પૈસાની જરૂર હોય ને તમારી દીકરી મદદ ન કરે તો? તમે ખાટલામાં પડ્યા હોય ત્યારે તમારી દીકરી તમારી હેલ્પ ન કરે ને તો બહાન આવે.
નહીં. મને ખબર છે બેટા, મને બધી ખબર છે, પણ આ તારી મમ્મી કોઈ વાતે સમજવા તૈયાર નથી, તો આપણે એનું let go કરી નાખવી. તમ તારે તું મદદ કરજે, હું કહું છું ને.
જુઓ, મદદ કરવાની કોઈ જરૂર નથી. હા છે ને, એ એના રૂપિયા મતલબમાં સમજો કે હું નોખો રહેવા વહી ગયો હોય અને તમે બીમાર પડ્યા હોય અને પછી તમારો દીકરો તમારી સાથ ના આપે, તમને રૂપિયા ના મોકલે મીરાના કહેવાથી, વહુ કહે એમ તો કરવું પડે ને, પત્નીનું જ ચાલે ને ઘરમાં તો. હા, તો પછી તમારો દીકરો તમારો ના રહે ત્યારે તમને દુઃખ તો નહીં થાય ને? આ કાલ સવારની વાત કરું છું, આજની વાત નથી કરતો.
દુઃખ તો થાય જ ને.
કેમ ન થવું જોઈએ ને? વર્ષો પછી જો મારી પત્ની મને કે એમ હું ના કરું તો એ મને છોડીને જતી રહી તો એ મને પણ ન ગમે ને.
પોતાનો દીકરો છે,
હા, સીધી વાત છે ને મમ્મી.
પણ પોતાનો દીકરો ખરા ટાઈમે ઊભો ન રહે તો ગમે તે માવતરને દુઃખ તો થાય જ.
તો બસ એ જ વાત છે. મારા માવતરને પણ થતું જ હશે ને કે અમારી દીકરીને ભણાવી ગણાવીને આટલી સદ્ધર બનાવી તો પાંચ પૈસાના કામ તો ક્યાંય આવતી નથી.
અને મા બાપ એને દીકરીઓને ભણાવે છે શું કામ પણ? હા, એ કંઈક બે પૈસાનો એને ટેકો કરે, આગળ જતા ભવિષ્યમાં એ હેરાન ન થાય, એના ઘરના સભ્યો હેરાન ન થાય, કોઈની પાસે હાથ મંગાવવો ન પડે, કોઈની પાસે ભીખ માગવી ન પડે, એટલે તો અત્યારની દીકરીઓને ભણાવે છે. નહીંતર ભણાવવા માટે કંઈ એને વડાપ્રધાન નથી થઈ જવાનું.
મમ્મીજી, પૈસા લક્ઝરી માટે નથી હોતા, સારી સારી વસ્તુઓને માણવા માટે નથી હોતા. પૈસા ખરેખર તો દુઃખમાં કામ આવે ને એટલા માટે હોય છે. ત્યારે એ પૈસો કામ ન આવે ને તો પછી પૈસાનું કોઈ મહત્વ રહેતું જ નથી.
કાંઈ વાંધો નહીં, આપણે આની સામે આપણે ગમે એટલું ભાષણ કરીશું ને પથ્થર ઉપર પાણી રેડ્યા જેવું જ છે, સમજ્યા? જો મીરા આદિ તમને જો પસંદ ન હોય ને તો તમારે જે તમારી રીતે યોગ્ય નિર્ણય કરો ને એ મારા મંજૂર છે, કારણ કે હું તો આની હારે જ બંધાયેલો છું, એટલે મારે તો આને કાંઈ મૂકીને જવા હે નહીં. અને જો આ મીરા વહી જાય ને તો કાલથી છે ને હું બીજા ઠેકાણા મળું ગોતવા આપણા આદિ માટે, ભલે ગમે એ છોકરી આવે.
અરે પણ એને ક્યાં જવાની જરૂર છે અહીંયાથી? તમે પણ કેવી વાત કરો છો?
પણ તો બીજું તો શું કરે? તું રૂપિયા દેવાની ના પાડશે ને ઘરમાં ઝઘડા કરવા, એની કરતાં એણે જ સામે લઈને કીધું કે હું છૂટાછેડા લઈ લે, તો હું એમ કહું છું આ લઈ જ લેવાય. આપણી મા બીમાર હોય ને આપણી હાહુ ના પાડતી હોય
અરે પણ આ તો મેં ગુસ્સામાં કહી દીધું હતું, એનો મતલબ એવો તો નથી ને કે અલગ થતી રહી યા તો છૂટાછેડા કરીને જતી રહી.
એટલે.
તો હવે મારે મદદ કરવાની છે કે નહીં?
હા, તારી મમ્મીને મદદ કરી શકે છે. કદાચ ને મારી દીકરી જ જો આવી રીતના કમાતી હોય સાસરે અને મારે પૈસાની જરૂર પડી હોય ને તો મારી દીકરીના સાસુ મારી જેમ ના પાડતા હોય તો મને પણ દુઃખ તો થાય જ.
અરે એ
મીરા, સોરી, મને માફ કરજે. અને આદિડા, આમ ક્રોસ આંખે જોમાં, મારી ભૂલ થઈ ગઈ, હવે ક્યારેય નહીં કહું કે આને કાઢી મૂકને છૂટાછેડા કરી દે.
તે
હવે ગમે એટલી હેલ્પ કરશે ને તોય હું કાંઈ નહીં કહું.
તારી મમ્મીને ખબર પડી ગઈ, સમજ્યા, કે મને ગમે એવું હું કહે પણ મીરા જેવી સંસ્કાર એવું મળશે જ નહીં, સમજ્યા? એટલે.